નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં એક મહાત્માના વચન પ્રમાણે કયા પુત્ર માતા પિતા પહેલાં મૃત્યુ પામે છે તેનું રહસ્ય છુપાયેલું છે, એ જાણવા વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી લખી તમારી હાજરી જરૂરથી આપજો. તો મિત્રો, એક ગામમાં નદી કિનારે આવેલા એક સાદા પરંતુ સંસ્કારોથી ભરેલા ઘરમાં હરિભાઈ અને કમલાબેન રહેતા હતા. તેમણે પોતાનું આખું જીવન મહેનત, ઈમાનદારી અને ત્યાગની ભાવનામાં વિતાવી દીધું હતું. પોતાના બે પુત્રો રવિ અને મોહનને મોટા કર્યા હતા. હરિભાઈ કહેતા કે સંતાન એ ભગવાનની અમાનત છે અને કમળાબેન માનતા કે માતા માટે સંતાન સુખ દુઃખ બંનેનું કારણ બને છે. બંને પુત્રોને તેમણે એક સરખો પ્રેમ, એક સરખી શિખામણ અને એક સરખી સ્વતંત્રતા આપી હતી. પરંતુ સમય જતાં જીવનની દિશા અને વિચારો બદલતા ગયા. રવિ ભણવામાં તેજસ્વી હતો. તેને આગળ વધવાની, મોટું બનવાની અને શહેરની ચમક ધમકમાં પોતાની ઓળખ બનાવવા નીકળવાની ઈચ્છા હતી. તેથી કોલેજ પૂરી થતાં જ તે શહેર ગયો. ત્યાં નોકરી મળી, પગાર વધતો ગયો, મિત્ર વર્તુળ પણ વધતું ગયું અને સાથે સાથે સમયની અછત અને વ્યસ્તતાનું બહાનું પણ વધતું ગયું. શરૂઆતમાં રોજ ફોન કરતો રવિ ધીમે ધીમે અઠવાડિયામાં, પછી મહિનામાં એકવાર ફોન કરવા લાગ્યો. ફોન પર વાત થતી ત્યારે અવાજમાં ફરજ હતી, પણ લાગણી ઓછી હતી. જ્યારે પણ કમળાબેન દરેક ફોન પછી ખુશ થતી, છતાં ફોન મૂકતા જ આંખો ભીની થઈ જતી. બીજી તરફ મોહન શાંત સ્વભાવનો હતો. તેને શહેરની દોડમાં રસ નહોતો. તેને માતા પિતાની સાથે રહેવું, ખેતી કરવી, પશુઓની સંભાળ રાખવી અને ઘરની જવાબદારી વહેંચવી વધારે ગમતી. સવારે વહેલો ઉઠીને પિતાજી સાથે ખેતરમાં જતો, બપોરે માતાજી માટે દવા લાવતો, સાંજે તેમની સાથે બેસીને વાતો કરતો અને રાત્રે પગ દબાવ્યા વગર સૂતો નહીં. તેના માટે માતા પિતા ભગવાન સમાન હતા. સમય પોતાના પગલે ચાલતો રહ્યો અને એક દિવસ ગામમાં એક સાધુ આવ્યા. તેમણે સત્સંગમાં એક સવાલ પૂછ્યો કે કયો પુત્ર માતા પિતાથી પહેલાં મૃત્યુ પામે છે? લોકો આશ્ચર્યમાં પડી ગયા. કોઈએ કહ્યું અકસ્માતમાં મરનાર, તો કોઈએ કહ્યું રોગથી મરનાર. ત્યારે સાધુએ શાંત અવાજે કહ્યું કે જે પુત્ર માતા પિતાના દિલમાંથી મરી જાય એ જ પહેલો મરે છે. આ શબ્દો કમળાબેનના હૃદયમાં તીરની જેમ વાગ્યા અને હરિભાઈ લાંબા સમય સુધી વિચારી રહ્યા. થોડા સમય પછી હરિભાઈ ગંભીર રીતે બીમાર પડ્યા. ડૉક્ટરો, દવાઓ અને હોસ્પિટલનો દોર શરૂ થયો. મોહન દિવસ રાત તેમની સેવા કરતો રહ્યો. રવિને ફોન કરીને જાણ કરી તો રવિ થોડા દિવસો પછી આવ્યો. મોંઘી કાર, ચમકદાર કપડાં અને હાથમાં ફોન સાથે તેણે ડૉક્ટર સાથે વાત કરી, ખર્ચ પૂછ્યો, બે ચાર સાંત્વના શબ્દો બોલ્યા અને પોતાની મિટિંગનું બહાનું બનાવીને થોડા જ કલાકોમાં પાછો શહેર ચાલ્યો ગયો. તે રાત્રે હરિભાઈ મોહનનો હાથ પકડીને રડી પડ્યા અને કહ્યું કે દીકરા, તું જ સાચો આધાર છે. થોડા દિવસમાં હરિભાઈ ભગવાનને પ્યારા થયા. અંતિમ વિધિમાં આખું ગામ ઉમટી પડ્યું. રવિ આવ્યો ખરો, પરંતુ તેના મનમાં દુઃખ કરતાં ફરજ વધુ હતી. હરિભાઈ પછી કમળાબેન સંપૂર્ણપણે મોહન પર નિર્ભર થઈ ગઈ. મોહન તેમની છાયાની જેમ સાથે રહેતો, પરંતુ ઉંમર અને વિયોગના દુઃખે કમળાબેન પણ એક દિવસ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. મોહન તૂટી ગયો, છતાં તે પોતાને સંભાળી લીધો. રવિ ફરી આવ્યો, વિધિ કરી, મિલકતની વહેંચણી કરી અને પોતાની દુનિયામાં પાછો ખોવાઈ ગયો. વર્ષો બાદ એક અકસ્માતમાં મોહનનું અવસાન થયું ત્યારે આખું ગામ રડી પડ્યું, કારણ કે સૌ જાણતા કારણ કે સૌ જાણતા કે મોહન કેવો દીકરો હતો. રવિને સમાચાર મળ્યા ત્યારે તે એકલો બેઠો હતો. અચાનક તેને સાધુના શબ્દો યાદ આવ્યા અને તેને સમજાયું કે તે તો ઘણા વર્ષો પહેલાં જ માતા પિતાના દિલમાંથી મરી ગયો હતો. શરીરથી જીવતો હોવા છતાં પ્રેમ, સમય અને સેવાના અભાવે તે સાચા અર્થમાં પહેલો મૃત્યુ પામેલો પુત્ર હતો. અને આ જ સમજ સાથે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આભાર.